ahmedabadમાં કોર્પોરેટર નિકુલસિંહ તોમરનું નિવેદન સામે આવ્યું છે. ભાજપના વાયરલ પત્રને લઈ કોંગ્રેસ નેતાનું નિવેદન સામે આવ્યું. ભાજપમાં ભ્રષ્ટાચાર સિવાય કોઈ કામ થતું નથી તેવું નિકુલસિંહે કહ્યું છે. 500 કરોડના ભ્રષ્ટાચાર કરનારની હકાલપટ્ટી થઈ છે. કાલ નિકુલસિંહ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે. ત્યારે ahmedabadમાં કોર્પોરેટર નિકુલસિંહ તોમરનું નિવેદન સામે આવ્યું છે. ભાજપના વાયરલ પત્રને લઈ કોંગ્રેસ નેતાનું નિવેદન સામે આવ્યું. ભાજપમાં ભ્રષ્ટાચાર સિવાય કોઈ કામ થતું નથી તેવું હાલ નિવેદન આપવામાં આવ્યું છે. 500 કરોડના ભ્રષ્ટાચાર કરનારની હકાલપટ્ટી થઈ છે. જો કાલ નિકુલસિંહ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે. આ નિવેદન હાલ વાયરલ થયું છે. ભાજપમાં ભ્રષ્ટાચાર સિવાય કોઈ કામ નથી થતું તેવું હાલ નિવેદન આપવામાં આવ્યું છે.
શકો છો, કોર્પોરેશનની અંદર કૌભાંડના અલાવા કશું કામ જ નથી. કોર્પોરેશનને એવી આદત પડી ગઈ છે કે મોટા મોટા જાહેરાત કરવાની, પણ કામના માટે આપણે જ્યારે બી કોઈ બી અધિકારીને ફોન કરીએ કામ થતું નથી. અને આટલા મોટા જ્યારે 500 કરોડના ભ્રષ્ટાચાર થતા હોય અને એક પાર્ટીના પોસ્ટ હોલ્ડરને એ પોસ્ટથી હટાવવામાં આવતો હોય તો એ દેખાવામાં આવે છે કે બીજેપીના કેટલા કાલા હાથો છે. એ લોકો કહે છે કે અમે ભ્રષ્ટાચારના સામે લડી રહ્યા છે. કેવી રીતે લડી રહ્યા છો? 500-500 કરોડના ભ્રષ્ટાચાર કરીને પછી એમને હટાવી દેવામાં, એ તમે ભ્રષ્ટાચારથી લડી રહ્યા છો. જ્યારે કોઈ અધિકારીને ફોન કરીએ એ કામ કરતા નથી, તો એમની ઉપર કોના હાથ છે, એ કોની વાત માને છે અને કોના થકી આ બધું કાલો તંત્ર ચાલી રહ્યું છે?